Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. કૂક વિથ કનીનિકા અને તેમની ટીમ ખાદ્ય ખોરાકે વિયેતનામમાં કુકિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ તેર મેડલ જીત્યા.
દર વર્ષે ખાદ્ય ખોરાકમાં વિવિધ કોમ્પિટિશનનું આયોજન થાય છે. ખાદ્ય ખોરાકના હિમાચલભાઈ મહેતા દરેકને આગળ લાવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. ખાદ્ય ખોરાક અને કનિનિકાની ટીમ જૂનમાં મલેશિયા ખાતે યોજાનાર વર્લ્ડ કપ બેમાં ભાગ લેવા જનાર છે. શેફ કનિનિકા મહેતા દસ વર્ષથી ગાંધીનગર સેક્ટર બાર ખાતે કુકિંગ અને બેકિંગ ઇન્સ્ટિટ્યૂટ ચલાવે છે. સિત્તેર હજારથી વધુ વિદ્યાર્થીઓ અત્યાર સુધી તેમણે ટ્રેન કર્યા છે. એમાં હાઉસવાઇફ, સ્ટુડન્ટ, રેસ્ટોરન્ટ અને કેફેના શેફને ટ્રેન કરેલ છે. કનિનિકા મહેતા અને એમની ટીમે બે હજાર ત્રેવીસમાં કલિનરી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં સૌથી વધુ મેડલ જીતી ભારતને વર્લ્ડ ચેમ્પિયન બનાવ્યું. ટીમના સભ્યો પલ્લવી ભાવેશ પટેલ, દેવાંગ મહેતા, હિમાચલ મહેતા, દર્શના કે જોશી, અંકિતા કેવલ પટેલ, દિવ્યા દીપક ઠક્કર, સંધ્યા શાહ, અલકા ભંડારી વગેરે મેડલ મેળવ્યા છે.
નામ કનિનિકા મહેતા છે અને ગાંધીનગરમાં મારું કલિનરી અને બેકિંગનું ઇન્સ્ટિટ્યૂટ છે, જેમાં અમે વેજીટેરિયનમાં બધું જ શીખવાડીએ છીએ અને ટોટલી હેન્ડ્સ ઓન ટ્રેનિંગ આપીએ છીએ, જેમાં હાઉસવાઇફ્સ બી આવે છે, સ્ટુડન્ટ્સ બી આવે છે, વર્કિંગ વુમન, એ બધા, મેલ પર્સન બી પાર્ટ લે છે. અમે ઇન્ટરનેશનલ કોમ્પિટિશનમાં પણ સ્ટુડન્ટને લઈને પાર્ટ લેવા જઈએ છીએ, જેમાં અમે બે હજાર ત્રેવીસમાં મલેશિયા ખાતે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પાર્ટ લીધો હતો પાંચ સ્ટુડન્ટે. તો એમાં ઇન્ડિયાને વર્લ્ડ ચેમ્પિયનશિપ મળી હતી. આપણી ટીમે હાઈએસ્ટ મેડલ જીત્યા હતા. આ વખતે હમણાં અમે લાસ્ટ મંથ વિયેતનામ ગયા હતા, જેમાં અમારી સાથે આઠ ટીમ મેમ્બર હતા, જેમાં અલગ અલગ મેમ્બર્સે ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ જીત્યા હતા. જેમાં પલ્લવીબેન છે, એમણે ગોલ્ડ મેડલ જીત્યો હતો. હિમાચલભાઈ, દિવ્યાબેન અને સંધ્યાબેનની ટીમે ગુજરાતી ખાવાનામાં ગોલ્ડ મેડલ જીત્યો. દર્શનાબેને કુકીઝમાં બ્રોન્ઝ મેડલ જીત્યો. અંકિતાબેને પણ બે સિલ્વર મેડલ મેડલ જીત્યા. અલકા મેમે બી એક ગોલ્ડ અને એક સિલ્વર મેડલ પીઝા અને સ્ટાર્ટરમાં જીત્યો. દેવાંગ મહેતાએ કેકમાં સિલ્વર મેડલ જીત્યો. એમ અમારા વિવિધ સ્ટુડન્ટ્સે અલગ અલગ કેટેગરીમાં પાર્ટ લઈ અને આપણા ભારતનું નામ રોશન કર્યું છે. આ ટીમ ખાદ્ય ખોરાક પણ એમાં પાર્ટ લે છે દર વખતે અને આ વખતે પણ અમે જવાના છીએ જૂનમાં મલેશિયા, જેમાં પણ આપણા ભારતમાંથી આપણી ટીમના બાર મેમ્બર્સ છે અને આવી રીતે ભારતને રિપ્રેઝન્ટ કરીએ, આપણી સંસ્કૃતિ, આપણી જે આપણું ફૂડ છે એને રિપ્રેઝન્ટ કરીએ એવી ગણતરી સાથે ટીમ ખાદ્ય ખોરાક અને ટીમ કનિનિકા નેક્સ્ટ મંથ અમે બે મલેશિયા માટે જઈ રહ્યા છીએ. Thank you.